એને બી શું કરવાનું છે? સેમ એ રીતે જ કરવાનું તમારે. હાથનું જેમ કરી એવી રીતે શું કરવાનું? પગમાં બી એ રીતે જ કરવાનું છે. પછી એને પ્રોપર શેપ આપી દેવાનો કટિંગ કરીને તમારે. ચલો, આ થયું. પછી એને શું કરવાનું છે? અહીંયા જોઈન્ટ કરવાનું છે. ખબર પડી? હવે એને શું કરવાના? હવે શું બાકી રહ્યું? આ પછી વાળ નહીં બાકી? વાળ બાકી ને એના માથું બાકી. આ વાળ તમારા એવી રીતે આપણે શું કરવાનું છે? એને વાળ બનાવવાના છે. એ કયો કલરથી બનાવીશું આપણે? કોણ બોલ્યું?
આની જરૂર છે.
ના, એટલે વચ્ચે વચ્ચે જોઈશે. તો બેસો તો બેસી જાઓ, નીચે બેસી જાઓ. હા, એટલા માટે મેં એટલે જ કીધું કે હાથ દુખી જાય એના. બેસી જાઓ થોડી વાર, વાંધો નહીં.
હેડો ને અંદર હેડો ને, પરીક્ષા છે, હેડો અંદર.
એમની લેસ મગાઈને બેસી જવું છે.
જાઓ. જાઓ રૂમમાં.
એને આટલા નજીકથી જોવા મળે, ભલે ને એ બારે
તું બેસ તો તાર સતરંગી પાછો આય. એ જાઓ ફટાફટ રૂમમાં જાઓ.
પછી બ્લેક કલર લઈને તમારે શું કરવાનું છે? આવી રીતે ચીપટું કરવાનું.
જાઓ રૂમમાં.
કેમ તમે રોટલા બનાવો છો ને, મમ્મી રોટલા બનાવતી હોય કઈ રીતે કરે?
જાઓ સાહેબ, પેપર આલે જાઓ ને.
આમ આમ કરે ને, આવી રીતે કરતા હોય છે ને.
આયા મોડા મોડા.
તો તમારે એકદમ પતલું કરવાનું. એકદમ પતલું એટલે બહુ નહીં કે આમ તૂટી જાય એવું નહીં, નોર્મલ પતલું કરવાનું છે તમારે. ચલો, આ રીતે થયું. પછી એને શું કરવાનું છે? આ વડે ટૂલથી શેપ આપવાનો છે.
જો આ રીતે તમારે શેપ આપવાનો. દેખાય છે બધાને? દેખાય છે? પછી એને શું કરવાનું છે તમારે? પ્રોપર આ રીતે તમારે શું કરવાનું છે? શું કરવાનું? ચોંટાડી દેવાનું અહીંયા. હવે બાકીનું જે વધારે હોય એ તમારે કટ કરી દેવાનું છે અને પછી શું કરવાનું છે? ડેબ ડેબ કરી દેવાનું. આ જે બાકી છે એને બી શું કરવાનું? કટ કરીને પ્રોપર આમ કરશો એટલે રાઉન્ડ શેપ થઈ જશે. આવડ્યું? આ આટલું આવડ્યું બધાને? હવે જે બાકીની ક્લે છે એનાથી શું કરવાનું છે? બોલ બનાવવાનો અને એને અહીંયા ચોંટાડી દેવાનું. જો કઈ નહીં બીજું. જો આ બોલ બનાવીને શું કરવાનું છે? ચોંટાડી દેવાનું. થયું? થયું? બધાનું ધ્યાન અહીંયા, હું ગમે તેને પૂછીશ મેં કઈ રીતે બનાવ્યું, ખબર પડી? હવે શું કરવાનું છે? આંખો બનાવવાની છે એની. તમને જો આવી રીતે એકદમ નાનું નાનું લઈને ડોટ જેવું કરીને ચોંટાડવાનું છે. જો તમને એવી રીતે ના ફાવે તો મમ્મીનો નાનો બ્લેક કલરનો ચાંદલો હોય ને, એ તમે આંખોની જગ્યાએ તમે ચોંટાડી શકો છો.